અદાણી સંચાલિત ભુજની જી.કે જનરલ હોસ્પિટલમાં વિવિધ ખૂટતી કડીઓ અંગે આજે ધરણા પ્રદર્શન કરીને કલેકટરને રજૂઆત કરવામાં આવી હતી. હોસ્પિટલના કમ્પાઉન્ડના બહુજન આર્મી પ્રમુખ લખનધુવા, સામાજિક કાર્યકરો અને સ્થાનિક લોકો આ વિરોધ કાર્યક્રમમાં જોડાયા હતા. ગંભીર બીમારીઓ માટે હોસ્પિટલમાં કોઈ પણ ડોક્ટર નથી. હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ પાસેથી માત્ર ફાઇલ ચાર્જ જ વસૂલવામાં આવે છે. ડોક્ટર્સ દ્વારા લખી આપતી દવાઓ પણ હોસ્પિટલના મેડિકલમાં ઉપલબ્ધ ન હોવાના કારણે દર્દીઓને બહારથી લેવાની ફરજ પડી રહી છે. આ ઉપરાંત સીડીએમઓની કાયમી નિમણૂક કરવાની માંગ કરવામાં આવી હતી. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં હોસ્પિટલને તાળાબંધી કરવા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં જે સગવડો નથી એ બાબતે રજૂઆત છે અને હવે સરકાર પાસે અમારી એવી માંગ છે કે ત્યાં કને ફાઇલ ચાર્જ ખાલી રાખવામાં આવે. એમઓયુ પ્રમાણે નોમિનલ ચાર્જ છે, તો યુએન મહેતામાં જેમ ત્રણસો રૂપિયા ફાઇલ ચાર્જ છે અને બાકીની ટ્રીટમેન્ટ સંપૂર્ણ ફ્રી છે, એવી રીતે જીકે જનરલ હોસ્પિટલમાં માત્ર ને માત્ર સો રૂપિયા ફાઇલ ચાર્જના રાખવામાં આવે અને તમામે તમામ આ રિપોર્ટ્સ, તમામ મેડિકલ રિપોર્ટ્સના તમામ ટ્રીટમેન્ટ ફ્રી કરવામાં આવે. બીજું, કચ્છમાં જે આરોગ્ય ક્ષેત્રે ડૉક્ટરોની ઘટ છે, તો મારી માંગ છે સરકાર પાસે કે દર વર્ષે જીકે જનરલ હોસ્પિટલમાંથી દોઢસો ડૉક્ટર પાસ થઈને જાય છે, તો એ ડૉક્ટરો દસ વર્ષ માટે કચ્છમાં સરકારી કર્મચારી તરીકે પીએચસી અને સીએચસીમાં ફરજ બજાવે. એક સજેશન છે મારું સરકારને. આ બે સજેશન થકી કચ્છનું આખું આરોગ્ય તંત્ર માત્ર ને માત્ર એક વર્ષમાં સુધરી શકે એમ છે. સાથે આજે કલેક્ટરશ્રીને અહીંયા કને મળવા આવેદનપત્ર આપવામાં આવ્યા. આજે સોમવારના ચડતો દિવસ છે, આજે કલેક્ટરને ફરજિયાત હાજર રહેવું જોઈએ, પણ કલેક્ટર આજે રજામાં ઉતરી ગયા છે. જ્યારે અને ત્યારે જ્યારે મજા આવે ત્યારે જાહેરનામા નાખી દેવામાં આવે છે. એક ચોવીસ તારીખના જાહેરનામું પૂરું થયું અને પચીસ તારીખના જાહેરનામા આવે છે. આ વસ્તુ યોગ્ય નથી.
લડાઈ મુશ્કેલીઓ છે. ત્યાં કને કાર્ડિયોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટ, ગેસ્ટ્રોલોજીસ્ટ એટલે કે ગંભીર બીમારીઓના ડૉક્ટરો નથી. ત્યાં કને પૈસા લેવામાં આવે છે અઢળક હજારો રૂપિયા. આજે એક પેશન્ટ મળ્યું જેના પાસેથી સિત્તેર હજાર રૂપિયા લેવામાં આવ્યા છે. અને બીજું કે ત્યાં કને છ દવા ડૉક્ટર લખીને આપે, એનામાંથી ત્રણ દવા બહારથી લેવામાં આવે છે, પૈસા ખર્ચીને ત્રણ દવા ફ્રીમાં મળે છે, એટલે દવાઓ પણ પૂરતી ઉપલબ્ધ નથી. હા, એ સીડીએમઓની ઘટ છે. ત્યાં આગળ સીડીએમઓ આઠ દિવસમાં માત્ર બે દિવસ આવે છે અને બધું જે તંત્ર છે આખું એ સરકારી તંત્ર છે, સરકારી કર્મચારીઓ છે, પુઅર પેશન્ટ છે, એના માટે સીડીએમઓની ખાસ જરૂરત હોય છે. તો સીડીએમઓ ત્યાં આગળ નથી આવતા, એના કારણે પણ કચ્છની જ પ્રજા અને કચ્છના સરકારી કર્મચારીઓને પણ તકલીફ ભોગવવી પડે છે. આઠ વર્ષથી સરકાર પાસે રજૂઆત કરતા આવ્યા છીએ અને હવે એવું લાગે છે કે જો નિવારણ ન આવ્યું તો આ હોસ્પિટલની તાળાબંધી પણ કરશું અમે.